જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ ઇવનિંગ. તો આજનો બ્લોગ ચાલુ થાય ઇવનિંગના ટાઈમથી. સાંજની ચાય બની, સાંજની ચાય બને વાગેરા 4:30. નાસ્તો એ થાય ઘઉં સાફ થાય. આ ઓને રાખવા અહીંયા ઘરે આવી ને એને રાખવા પડે બીજા. હું જો કામ કરે, જો જો જો, ઘઉં સાફ કરે જો. હે ભગવાન. હાલો ચાય પીવા, ઇલાયચી વાળી ચાય. આદુ વાળી ને મસાલા વાળી ચાય તો ગરમીમાં ન મજા આવે. ઇલાયચી નાખી ચાય બની, પીને કરી કામ વંચાવી છોરાને. આજનું પેપર હતું કમ્પ્યુટરનું, માન્યાનું જનું હતું ચિત્રકામ. કાલે એ બેનું સામાન્ય જ્ઞાન, પછી રવિવાર આવી ગયો એટલે વંચાવી. ચાય બનેરી બધાય માટે, યુટ્યુબ ફેમિલી માટે ચાય બને છે, આવી જાઓ. આ બી હિરોઈનોને ચાય ખપે. ચાય મતલબ કે દૂધ હે અંદર, દૂધમાં કલર કરશું ખાલી છે ને. હિરોઈનો આવી ગયો એનું એને ટાટ પડેલી વેલા આવડી કાળઝાળ ગરમીમાં ટાટ પડેલી. એના કપડાં જુઓ તમે, આ ઢીંગલીને જેકેટ પહેર્યું હોય, જેકેટ ઝીણું નથી, જાડું જાડું જેકેટ પહેર્યું હોય. બાપરે, ખબર નહીં. આ જો, આ ક્યાંથી આવ્યો ઘરમાં? જો અહીંયા હમણાં અશ્વી બેઠી હતી, અચાનકથી નજર પડી ગઈ, રમતી હતી, હમણાં હાથમાં ઝાલ લીધો હતો. હે ભગવાન, હમણાં બરા કરી ઉભા ખણી આવું આવું થાય. બાપરે, બીક જીવે શું હતું ના જોયું તો શું થાતે એમ ખબર નહીં. ઉપર ઉપર કેમ હાલે, ઉપર બીજા માણે એવું કેનકમાં બાળી ટિફિનમાં કેમ આવી ગયો છે. હાલો ચાય પી લઈ. એનું બી ગયો છે, પી ગયો, થઈ ગયું, દેખાઈ ગયું, માન નાખ્યો. ચાય, અશ્વિનનું બિસ્કીટ, દૂધ બિસ્કીટ. અશ્વી ખાશે, અશ્વી ખાશે હજી. હે કાટ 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 કરજે. દે. અરે દે ને ખાલી એમ એમ આવશે એવું થોડું હોય કઈ.
ચાલતા સાધનો પાસે રાઈટ કરો.
ના બધા આ
શું હે?
એક્ઝામની તૈયારી.
કોમ્પ્યુટર. હા. ઘડિયાળ હે. કંદીલ કહેવાય. શું કહેવાય? આ તુલસી બેઠી ને જગાડજો. હા. યસ.
<laughs>
આ જો તમે પરીક્ષા પાસ થઈ જશો ને તો તમને આ બે મૂળ
પણ એના હારું પાસ થવું પડશે. હા. અસુની એક્ઝામ એક શું વાંચેરી? અસુ વાંચી નાખ. પછી લીમડાનું પાણી દઈ દે. ગરમી એ ઉકાઈ જાય રો. હાંજક ટાઈમ દઈ એટલે ઠંડુ રહે થોડુંક. તુલસીના કુંડામાં તુલસીમાં વાવવું આય. લીમડો તો સરસ થઈ ગયો, મસ્ત. ઘઉં ઈ ગુણ પડી તી થઈ ગયા એક બાચકો. હવે આને ડ્રમમાં ભરવા હે, પછી નાખી દઈશું. તો માન્યા બેને પરીક્ષાની તૈયારી કરી લીધી સામાન્ય જ્ઞાનની પછાડના. ને નીચે રમવાય ગયા હતા, રમી આયા હે માનું. હા, બે ગયા. આ થોડુંક હાજે કરશે ને, હે ને? અસુબેને સુઈને ઉઠી ગયા. અને કાલે અમે ગયા હતા સાંગનારા, પણ બધાએ અહીંયા કને બધાએ જેને મારો વ્લોગ જોયો એને મને એમ કીધું કે નાનીને મળવા ગયા હતા તે નાનીને અમને બતાવ્યા નહીં કે તમારા નાની કેવા હે. કમેન્ટ ના કરે, કમેન્ટ કરીને કયો તોય હાલશે, પણ નાનીને ના બતાવે. પણ અમે ત્યાં કને પહોંચ્યા ને પછી મને સાચું કહું, મોબાઈલ હાથમાં લેવા ભૂલી જ ગઈ નાની માને મળીને. ને પછી છોરી રમતી હતી, માથાકૂટ કરતી હતી, એમાં મેં ફોન લેવાનું હું મારા મગજમાં નીકળી જ ગયું કે નાનીને હું બતાવું. જમવાનું બતાવ્યું તમને, ડિનર ભાભીએ બનાવ્યું હતું એ બધું બતાવ્યું, પણ નાની લેવાનું ભૂલી ગઈ. જો કે નાનીને એમ જ લેત તો નાની વિડીયામાં આમ આવત નહીં એમ. પણ હવે વેકેશન પડશે એટલે આમે જવું હોય મામાના ઘરે, એટલે તઈ હું મારા નાનીમાં બતાવીશ. હજી રોકાનાર હોય મારા નાની, તઈ હું મારા નાનીમાને બતાવીશ તમને બધાને. જોજો, બધાએ કીધું કે નાનીમાં અમે જોયા નહીં, વિડીયો જોઈને જોયો વીડિયો બધાએ. Thank you so much બધાએ જેને જોયો એને.
તો જે વેકેશનમાં જશું એટલે નાની માને અમે બતાવશું. હે માનું પડ નાની હમણાં રોકાનાર હે. તો ચલો સાંજનું જમવાનું બનાવી પછી મળી. આજે આપણે બનાવીશું વધેલી દાળ, બપોરના દાળ થોડીક વધી હતી એના પરાઠા. તો હવે આ ઘઉંના લોટમાં મીઠું ને તેલ નાખી દીધું હોય મોણ. આ દાળથી, પાણીથી નહીં વઘારી, આ દાળથી વઘાર, આ બાંધશું, સોરી સોરી હો, બાંધશું, દાળથી બાંધશું. આમાં દાળ નાખીને બાંધશું, પાણીથી નહીં બાંધી લોટને. ખીચડી ચડેરી, ખીચડી ને પરાઠા આજનું જમવાનું આજે. એટલે દાળ નાખીને લોટ બાંધી લેશું. આવી રીતે દાળ નાખી અને લોટ બાંધી લેવાનો. જરૂર પડે, ઓછી દાળ હોય તો જરૂર પડે તો જ પાણી નાખવાનું, કેમ કે બીજા મસાલા અંદર જોઈએ નહીં અંદર, કેમ કે દાળની અંદર હોય એટલે મસાલાની જરૂર ન પડે. નમક થોડુંક નાખવું પડે લોટ પ્રમાણે, લોટનું હોય, બાકી મસાલા બીજા ન ખપે. આવી રીતે લોટ બાંધવાનો, જરૂર પડે તો પાણી નાખવાનું, નહીં તો આમ હાલે, બંધાઈ જાય તો. મને થોડીક પાણીની જરૂર પડી, કેમ કે થોડીક દાળ ઓછી થઈ હતી. બંધાઈ ગયું. અને પરાઠા કરી નાખશું. સોફ્ટ બંધાઈ ગયો લોટ. બસ હવે આના પરાઠા કરી દઈશું. બધા બનાવતા જ હશે આવી રીતે. મસાલા જેને જોઈતા એ મસાલા નાખી લેવાય, વધારે ઓછા જે વધુ થતું હોય તો. અને આવી રીતે બને. ચલો તમે પણ જો ગમે તો તમે પણ બનાવજો, ના બનાવ્યું હોય તો, ને કેવું બનેલું કમેન્ટ કરીને કહેજો. આજે જમવાનું ખીચડી, પરાઠા, ડુંગળી ને અથાણું. તો બીજા બધા જમી લીધું, હવે એકલા જ રહે. આ બધા ઉતરી ગયા માથે બેઠા. ઓહો, મોય નથી દેખાતું પણ. હે ઈ શું હોય? બીજું બધું ખવાઈ ગયું કા? બીજું બધું ખવાઈ ગયું હોય. હવે આપણે વારો, આપણે જમી લઈએ હવે. કઈ ચાલો તો ગરમીની સિઝન ચાલુ થઈ ગઈ હે. તરબૂચ કપાયરું, કટિંગ થાયરું એ જુઓ તમે. કટિંગ કરવાની સ્ટાઇલ અમારા સાહેબની.
તમે બધા આમ કરો રા, કેમ કટિંગ કરો રા? આમ જ કરો કે કેમ કરો કહેજો. કે આ પહેલી વાર જોયું હોય તમે, પહેલી વાર જોયું તોય કહેજો ને કરતા હો તોય કહેજો જ. મસ્ત મીઠું મીઠું તરબૂચ હતું, લાલ લાલ ચટાકેદાર. તો ચલો આ વિડીયો અહીંયા જ પૂરો કરી, નવા બ્લોગ સાથે મળી જલ્દીથી. જોતા રહો અમારી ચેનલ અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો અને હેલ્પ કરો અમારી, પ્લીઝ પ્લીઝ પ્લીઝ. તમારા કોમેન્ટ કે લાઈક શેર કરવાથી અમને થોડુંક શું કહેવાય આમ હિંમત મળે ને, એટલે કમેન્ટ પણ કરતા જાઓ. ચલો તો નવા બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી જય માતાજી.